આજે શહેરા મુકામે પ્રાથમિક શાળાના ઓરડાઓ માટેની ઉદ્ઘાટન પ્રસંગે પધારેલા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ, નગરપાલિકાના માજી પ્રમુખ ભાઈ શ્રી મુકેશભાઈ, શિક્ષણ સમિતિના ચેરમેન મારા મિત્ર ભાઈ શ્રી અરવિંદસિંહજી, આપણા જિલ્લાના ડીપીઓ બેન શ્રી ગાયત્રીબેન, શહેરા તાલુકાના ટીપીઓ શ્રી હઠીલાજી, જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી કિરણસિંહ ડૉક્ટર, શહેરા તાલુકાના ટીડીઓ શ્રી, શહેરા નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી, શહેરા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી ધર્મેન્દ્રભાઈ, ડાયસ પર બેઠેલા તમામ કાર્યકર્તા મિત્રો, ભાઈઓ, બહેનો, માતાઓ, નાના વાલા બાળકો, આજે ખૂબ આનંદની વાત છે કે શહેરા કુમાર શાળા અને કન્યા શાળા માટે હું એક વખત પ્રવેશોત્સવ માટે મારે ત્યાં આવવાનું થયું હતું, ત્યારે શિક્ષક મિત્રોએ મને રજૂઆત કરી હતી કે સાહેબ, બહુ વર્ષો જૂની સ્કૂલ છે, પડી જાય એવી સ્થિતિ છે, તો નવા ઓરડાઓ અમને મળે તો બહુ સારું થાય. એટલે અમે એ વખતે દરખાસ્ત કરાવી. લગભગ મને લાગે છે કે બે હજાર સાતથી દરખાસ્ત ચાલતી હતી, મંજૂર થયા ઓરડા, પણ જમીન પોચી છે, ઓરડા પડી જશે, તો એના માટે સરકારમાંથી સોઇલ ટેસ્ટ માટે વ્યવસ્થા કરાવી અને એમ કરતાં કરતાં આજે આ સપનું બધા શહેરા તાલુકાના બાળકોનું પૂરું થયું છે. એટલે આજના દિવસે લગભગ ત્રીસ ઓરડાની કુલ કિંમત ચાર કરોડ અને પંદર લાખ રૂપિયાનો ખર્ચો સરકારે કર્યો છે. એટલે મારી આપને બધાને વિનંતી છે કે શહેરા તાલુકાના લગભગ બીજા પ્રાથમિક શાળાના ઓરડાઓ ત્રણસો ને ચોર્યાસી અને બીજા ચોસઠ એટલાની જે સરકારે મંજૂરી આપી છે, ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે, ટેન્ડર ભરાશે. એટલે જેને કોઈ ઈચ્છા હોય કોન્ટ્રાક્ટરોને તો ટેન્ડર ભરે, ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે અત્યારે. એટલે મારી આપના બધાને વિનંતી છે કે જે ઘણા વખતથી આ ઓરડાઓ મંજૂર થયા છે, પણ જેનો ભાવ ઓછો હોવાના કારણે ટેન્ડર કોઈ ભરતું નહોતું, પણ અમે પ્રયત્ન કર્યા છે અને સરકારમાંથી પણ થોડી ઘણી ગ્રાન્ટ વધારાની આપવા માટે એબવ કરીને ટેન્ડરની કોસ્ટ વધશે, જેના કારણે અમે આ શહેરા તાલુકાની અંદર લગભગ ત્રણસો ને ચોર્યાસી ઓરડા, બીજા ચોસઠ ઓરડા એમ કરીને મંજૂર થયેલા છે. ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે. તો આપણા બાળકોને ભણવા માટેની સુખ સુવિધા સારી રીતે મળી રહે. જોઈએ આપણે બધાએ કે અહીંયા સ્માર્ટ ક્લાસ તમે જુઓ તો કેવા કે જે પ્રાઇવેટ સ્કૂલોમાંની અંદર પણ આવા સ્માર્ટ ક્લાસ ના હોય એવા સરકારી સ્કૂલોની અંદર પણ સ્માર્ટ ક્લાસ રાખીને આપણા બાળકોને સારું ઉચ્ચ સ્તરનું શિક્ષણ મળે એના માટે પ્રયત્ન કરવામાં સરકારે પૂરેપૂરી તકેદારી રાખી છે. અને ભૂપેન્દ્રભાઈની સરકારમાં ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ બાળકો ભણતા હોય અને ઓરડાઓ ના હોય એવી પરિસ્થિતિનું નિર્માણ નથી થવાનું. જ્યાં જ્યાં જરૂરિયાત છે ત્યાં ત્યાં તરત જ સરકાર મંજૂરી આપે છે અને ઓરડા બનાવવા માટેની વ્યવસ્થા થાય છે. મારી આપને બધાને વિનંતી છે કે આપના બાળકો સ્કૂલમાં નિયમિત આવે, નિયમિત હાજરી આપે, દીકરીઓ પણ નિયમિત સ્કૂલમાં આવે, નિયમિત હાજરી આપે. બંને કન્યા શાળા અને કુમાર શાળા બંનેના થઈને એક હજાર બાળકો અહીંયા શિક્ષણ લઈ રહ્યા છે. ત્યારે ખૂબ આનંદની વાત છે કે આ બાળકોનું ભવિષ્ય ખૂબ ઉજળું રહે. શિક્ષક મિત્રોને પણ મારી નમ્ર વિનંતી છે કે બાળકોના પ્રત્યે ખૂબ સારું ધ્યાન આપે, શિક્ષણનું સ્તર ઊંચું લાવે. અને અહીંયા આપણા ટીપીઓ શ્રી છે એ ખૂબ જ ઈમાનદાર, ઓનેસ્ટ અધિકારી હોવાના નાતે ખૂબ જ સારું કામ કરે છે. કોઈની પણ શેર શરમ રાખ્યા વગર જરા પણ કોઈ જાતની અત્યાર સુધી ફરિયાદો આવી નથી. એટલે મને લાગે છે કે શહેરા તાલુકાના બાળકોનું ભવિષ્ય ઉજળું બનશે, શહેરા તાલુકાની દીકરીઓનું ભવિષ્ય ઉજળું બનશે અને ખૂબ સારી રીતે આપણા સ્કૂલની અંદર ભણવા માટે બાળકોને ખૂબ સારી સગવડતા મળી રહે એના માટે સરકારશ્રીના અને અમારા તરફથી પણ પૂરેપૂરા પ્રયત્નો છે. અને મને લાગે છે કે દીકરીઓને ઉતરવા માટેનો જે રસ્તો છે એ રસ્તો નથી, તો હું આજના સમયે બે લાખ રૂપિયા મારી ગ્રાન્ટમાંથી આપું છું, જે રસ્તો દીકરીઓને આવવા જવા માટે પૂરો થાય. અને જરૂર પડે તો વધારે જરૂર પડે તો વધારે પણ કહેજો, તો હું એ પણ વ્યવસ્થા કરી આપીશ. માટે મારી આપ સૌને વિનંતી છે કે આપના બાળકો સારી રીતે સ્કૂલમાં આવે, ભણે. અને અહીંયા જુઓ બધા જ બાળકો ખૂબ ઉત્સાહ કે જે વર્ષો સુધી કુમાર શાળા, કન્યા શાળાની અંદર જે ઓરડાની વ્યવસ્થા નથી, સંપૂર્ણ વ્યવસ્થા નથી, ત્યારે પાણી પડતું હતું, વરસાદ પડતો હતો, છતાંય બાળકો ભણવા માટે આવતા હતા. આટલી મોટી સંખ્યામાં બાળકો છે. તો મારી આપના બધાને વિનંતી કે આપના બાળકો ખૂબ સારી રીતે આગળ વધે, બાળકોનું ભવિષ્ય ભગવાન માતાજી ખૂબ આગળ વધારે. અને નવરાત્રિના દિવસોમાં ઓરડાનું ઉદ્ઘાટન થયું છે એટલે ખૂબ સારી રીતે સક્સેસફુલ જશે એવી મારી સૌને વિનંતી છે. હા, કમ્પાઉન્ડ વોલ માટેની જે વાત છે એ પણ અમે આયોજનમાં લઈને કમ્પાઉન્ડ વોલના પણ પૈસા તમને બધાને ફાળવી આપીશું. એટલે કોઈ પણ જાતની કોઈને તકલીફ ન પડે એવી વ્યવસ્થા કરીને દરેક બાળકોને ભણવા માટે સુખ સુવિધા મળે એવી વ્યવસ્થા કરીશું. એટલે કોઈ પણ જાતની તકલીફ હોય, કંઈ મુશ્કેલી હોય તો ચોક્કસ અમને જણાવજો. ગાયત્રીબેન પણ ખૂબ ઉત્સાહી છે, સારા ડીપીઓ તરીકે આપણા પંચમહાલ જિલ્લામાં કામ કરી રહ્યા છે. એમને પણ આજની વખતે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે સારું શિક્ષણ મળે બાળકો માટે એ ખૂબ પ્રયત્નશીલ છે અને કોઈની પણ સહેજ શરમ રાખ્યા વગર સારી રીતે કામ કરે છે. એટલે મારી આપના બધાને વિનંતી છે કે આપના બાળકોને સ્કૂલમાં મોકલજો, ભણાવજો અને બાળકોનું ભવિષ્ય ઉજળું બને એ જ અભ્યર્થના. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય, વંદે માતરમ.